ભરૂચના એપીએમસી માર્કેટ સામે આવેલ ઈંટવાલા પેટ્રોલ પંપ પર CNG પુરાવા લઈને તોડી વચ્ચે ઘૂસેલા ગાડી ચાલકને પંપના કર્મચારીએ વચ્ચે ઘૂસવા પર ટોકતા ગાડી ચાલક અને મિત્રએ પંપના બે કર્મચારી સાથે છૂટા હાથની મારામારી કરી હતી. પંપના સીસીટીવી કેમેરામાં મારામારીની ઘટના કેદ થઈ હતી. પ્રાપ્ત વિગતો મુજબ ભરૂચના એપીએમસી માર્કેટ સામે આવેલ પેટ્રોલ પંપમાં CNG ફિલર તરીકે ફરજ બજાવતા અનીસભાઈ રસીદભાઈ પટેલ નોકરી પર હાજર હતા, ત્યારે એક મારુતિ ફ્રન્ટી ફોર વ્હીલ ગાડી CNG લાઇન તોડી વચ્ચે ઘૂસતા પંપના કર્મચારી અનિલભાઈએ તેમને ટોક્યા હતા. તેમને લઈ ગાડી ચાલકે ઉશ્કેરાઈ જઈ તું મને કહેવાવાળો કોણ, તું અમને ઓળખે છે તેમ કહી મા બહેન સમાણી ગંદી ગાળો બોલવા લાગતા ગાળો બોલવાની ના પાડતા ગાડી ચાલક અને સાથી મિત્રએ ઉશ્કેરાઈ જઈ ફરિયાદીને મોઢાના ભાગે ઢીકાપાટુનો માર મારવા લાગેલ, ત્યારે વચ્ચે બચાવવા પડેલ જાવેદ મુલતાનીને પણ માર મારતા હાથમાં ઈજા પહોંચી હતી. જો કે બૂમાબૂમ થતાં પેટ્રોલ પંપના મેનેજર સહિત અન્ય કર્મચારીઓ વચ્ચે પડીને વધુ મારથી બચાવી ઈજાગ્રસ્ત ફરિયાદી તેમજ સહકર્મીને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફરિયાદમાં જણાવ્યા મુજબ ગાડી ચલાવનાર જીયા સલીમ મૌલવી રહે કંથારિયા તેમજ તેના મિત્રો જકરિયા હોવાનું સીસીટીવી ફૂટેજમાં પ્રાથમિક વિગતો સામે આવી છે. અનીસ પટેલે મારુતિ ફ્રન્ટીના ચાલક અને સાથીદાર સામે Bharuch city B division police મથકે ફરિયાદ આપતા પોલીસે આઈપીસીની કલમ ત્રણસો પચીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.